મળતી માહિતી અનુસાર રાજકોટમાં સારવાર માટે આવતી સગર્ભા તથા અન્ય મહિલા દર્દીઓની શારીરિક તપાસના વિડીયો છુપી રીતે શૂટ કરીને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી દેવામાં આવ્યા હતા. આ વિડીયો મેળવનારે યુટ્યુબ તથા ટેલિગ્રામ પર ચેનલ બનાવીને વિડીયો પોસ્ટ કર્યા હતા, જેમાં યુટ્યુબ પર સાત વિડીયો પોસ્ટ કર્યા હતા તથા વધુ વિડીયો જોવા માટે ટેલિગ્રામ ચેનલની લિંક મૂકવામાં આવી હતી, જે ટેલિગ્રામ ચેનલ પર મહિલા દર્દીઓના ચેકઅપના ત્રીસ જેટલા વિડીયો પોસ્ટ કરાયા હતા. એટલું જ નહીં, આ વિડીયો ડાઉનલોડ કરવા માટે આઠથી દસ હજાર રૂપિયા સુધીની કિંમત નક્કી કરવામાં આવી હતી, જ્યારે પાંચ લાખથી વધારે લોકોએ મહિલા દર્દીઓના વિડીયો નિહાળ્યા હતા. હોસ્પિટલના સંચાલિકાએ મહિલાઓના ચેકઅપના વિડીયો વાયરલ થવા અંગે જણાવ્યું હતું કે દોઢથી બે મહિના પહેલા હોસ્પિટલના સીસીટીવી કેમેરામાં ટેકનિકલ ક્ષતિ સર્જાઈ હતી, જે બાદ પાસવર્ડ રીસેટ કરવામાં આવ્યા હતા. આ સમયે સીસીટીવી કેમેરાનો કંટ્રોલ હેક થયો હોય તેવી પણ તેઓએ આશંકા વ્યક્ત કરી છે. આ સાથે જ હોસ્પિટલના સંચાલકોએ તપાસમાં પોલીસને પૂરો સહયોગ આપવામાં આવશે તેમ જણાવ્યું હતું. જોકે આ ઘટના બહાર આવ્યા બાદ રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા તમામ હોસ્પિટલમાં તપાસના આદેશ આપવામાં આવ્યા છે. જો હોસ્પિટલની કોઈપણ વ્યક્તિની સંડોવણી બહાર આવશે તો તેના અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે.
સાયબર ક્રાઇમ અમદાવાદની સોશિયલ મીડિયા મોનિટરિંગના ટીમના ધ્યાને આજે એક યુટ્યુબ ચેનલ આવેલી હતી કે જે યુટ્યુબ ચેનલ ઉપર અલગ અલગ સમયે અ, એક હોસ્પિટલના જેમાં મહિલાઓ સારવાર માટે જાય છે અને ઇન્જેક્શન આપતા હોય તો એવા વિડીયો અપલોડ કરવામાં આવેલા છે અને આ વિડીયોમાં પછી ડિસ્ક્રિપ્શનમાં એક ટેલિગ્રામ ચેનલની બી લિંક આપવામાં આવેલી છે. તો અત્યારે સાયબર ક્રાઇમે આ બંને, આ જે યુટ્યુબ ચેનલ છે અને એ ટેલિગ્રામ ચેનલ છે, એ બંનેના જે ક્રિએટર છે એમની વિરુદ્ધમાં તપાસ ચાલુ કરી છે. પ્રાઇમા ફેસી અત્યારે એ ખબર પડી છે કે જે વિડીયો છે એમાં જે કોન્વર્ઝેશનમાં ગુજરાતી લેંગ્વેજનો ઉપયોગ થઈ રહ્યો છે, પણ કઈ હોસ્પિટલનો વિડીયો છે એ હજુ સુધી અમારા ખ્યા- ધ્યાને નથી. એ બાબતની અમે આગળ તપાસ કરી રહ્યા છીએ. જે ટેલિગ્રામનો યુટ્યુબમાં જે વિડીયો પોસ્ટ કરેલો છે એમાં જે પેશન્ટ છે અને જે નર્સ હોય છે એમને જે બે કોન્વર્ઝેશન છે એ ગુજરાતીમાં છે. આ જે ગ્રુપ છે ટેલિગ્રામનું એમાં સાઉથ India ના બી અમુક વિડીયો હોવાનું ક્લેમ કરે છે. વિડીયો એમાં કોઈ અત્યાર સુધીમાં વિડીયોમાં લિંક નથી આવી, ખાલી સ્નેપશોટ મૂકેલા છે.